ચૂંટણી પંચ તેમને મળેલી સત્તાનો યોગ્ય ઉપયોગ કરી રહ્યું છે તેમ સામાન્ય નાગરિકને જણાઈ રહ્યું છે. જેથી ચૂંટણી પંચે અમલમાં મૂકેલા નો વોટ માટે જાગૃત લોકોએ ચૂંટણી અધિકારી પાસે કલમ ઓગણપચાસ ઓ હેઠળ ફોર્મ ભરવાનું રહેશે, જેથી મતદાતાનો મત ગેરવલ્લે ન જાય.
મનમાં મૂંઝાય છે, પણ કોને ઉમેદવાર આપવો એવી સખત મૂંઝવણ અનુભવે છે અને પછી ગમે તેને મત આપવાનું પસંદ કરતા નથી. તો પછી આપણે શું કામ મતદાન કરવા જવું? આવું જે વિચારે છે એ લોકો માટે આ બહુ સારી કલમ સરકારે કરી છે કે જેમાં ઓગણપચાસ ઓ નીચે જવું, ત્યાં જઈને ફોર્મ ભરવું અને પ્રિસાઇડિંગ ઓફિસરને કહેવું અને ત્યાં રજિસ્ટરમાં સહી કરીને આવવું. તો એ બહુ સારો વ્યક્ત પોતાનો મત વ્યક્ત કરવા માટેનો એક આ નુસ્ખો છે.
ચૂંટણી પંચે અમલમાં મૂકેલા ફોર્મને ભરીને ઉમેદવારો સામેની લોકોની નારાજગીનો ખ્યાલ આવશે, તેમજ મતદાન કરતા નો વોટની ટકાવારી વધુ હશે તો બેઠકની ચૂંટણી રદ પણ થઈ શકે છે. નીતિન સોની, V T V, Bhavnagar.